આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર 9 જે છે ચક્રવાક મિથુન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો આપણે સાહિત્યનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો પહેલો છે કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, ચોપાસ કોની શાખાઓ પ્રસરી રહી છે? તો ચોપાસ શૈલરાજ પર્વતની શાખાઓ પ્રસરી રહી છે. બીજો છે, દિવસના કયા પ્રહરની વાત ચક્રવાક મિથુન કાવ્યમાં કેન્દ્રમાં છે? તો ચક્રવાક મિથુન કાવ્યના કેન્દ્રમાં સંધ્યાના મધ્ય પ્રહરની વાત છે. ત્રીજો છે, કવિએ વિહગ યુગ્મ શબ્દ કોના માટે પ્રયોજ્યો છે? તો કવિએ વિહગ યુગ્મ શબ્દ ચક્રવાક ચક્રવાકી માટે પ્રયોજ્યો છે. ચોથો છે, ચક્રવાકી ક્યાં છુપાઈ જાય છે? તો ચક્રવાકી વૃક્ષોની શાખાઓમાં છુપાઈ જાય છે. પાંચમો છે, સ્નેહબાળ યુગલ કોનાથી ઉન્મત્ત થાય છે? તો સ્નેહબાળ યુગલ આભાસોથી ઉન્મત્ત થાય છે. છઠ્ઠો છે, ચાલો એવા સ્થળ મહી વસે સૂર્ય જ્યાં સદૈવ, આ પંક્તિ કોણ બોલે છે? તો ચાલો એવા સ્થળ મહી વસે સૂર્ય જ્યાં સદૈવ, આ પંક્તિ ચક્રવાકી બોલે છે. અને મિત્રો, આ સિવાય ધોરણ 11ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વિષય વાઇઝ આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ આપણે બીજો છે કે નીચેના પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો, ચક્રવાક અને ચક્રવાકીને બીજે નહીં વસવા અંગે શું કારણ આપે છે? તો ચક્રવાકી ચક્રવાકને કહે છે કે જ્યાં દિવસ લાંબો હોય તેવા સ્થળે જઈને વસીએ, જેથી બંનેને એકબીજામાં વિરહમાં ઝૂરવું ન પડે. પરંતુ ચક્રવાક તેને વાસ્તવિક પરિસ્થિતિને સમજાવતા કહે છે કે હે પ્રિય સખી, જ્યાં દિવસ લાંબો હોય ત્યાં રાત પણ લાંબી જ હોવાની, એટલે પ્રણય સુખની આશા જ ઠગારી છે. બીજો છે, ચક્રવાક ને ચક્રવાકી માટે કવિએ કયા કયા શબ્દો વાપર્યા છે? તો ચક્રવાક માટે કવિએ પતિ, પ્રેમી, પ્રિયતમ, નાથ વગેરે શબ્દો વાપર્યા છે. જ્યારે ચક્રવાકી માટે કવિએ પ્રિયતમા, પ્રિય, સખી, લલના વગેરે શબ્દો વાપર્યા છે. કવિએ આ પક્ષી યુગલ માટે દંપતી, વિશ્વયુગલ, વિશ્વયુગ્મ, ચક્રવાક મિથુન અને ચક્રવાક યુગલ શબ્દો વાપર્યા છે. અને મિત્રો, ધોરણ 11ના મારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાને લગતા તમામે તમામ આઈએમપી વિડીયો જોવા મળી જશે. તો અચૂકથી ભૂલ્યા વગર જોડાઈ જજો.
ત્રીજો છે કે ચક્રવાકીને ચક્રવાકને ક્યાં જઈ વસવાનું કહે છે, શા માટે? તો નીતિવશ ચક્રવાક ને ચક્રવાકીને એકબીજાથી વિખૂટા પડવું પડે છે. દિવસ દરમિયાન એક એક ક્ષણ તેમના માટે પ્રણય સુખની હતી. તેમણે પ્રણય સુખની તૃપ્તિ થતી નથી. એ બંનેને અધિક પ્રણય સુખની આશા હતી, પરંતુ સંધ્યા થતાં જ બંનેને એકબીજાના વિરહમાં ઝૂરવું પડે છે. તેમના માટે આ વિરહ અસહ્ય થઈ જાય છે. આથી ચક્રવાકી ચક્રવાકને છે કે જ્યાં સૂર્ય કહે છે કે જ્યાં સૂર્યપ્રકાશ સદૈવ રહેતો હોય, અર્થાત જ્યાં દિવસ લાંબો રહેતો હોય તેવા સ્થળે આપણે જઈને વસીએ. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે મુદ્દાસર નોંધ લખવાની છે. પહેલો છે કે ચક્રવાક ને ચક્રવાકીના જીવન ઉપર રહેલો નિયતિનો પ્રભાવ વર્ણવો. તો ચક્રવાક મિથુન ખંડકાવ્યમાં ચક્રવાક અને ચક્રવાકીના જીવન ઉપર નીતિના અસરકારક પ્રભાવની વાત છે. દિવસ દરમિયાન સૂર્યના પ્રકાશમાં બંને પ્રણય સુખનો આનંદ માણે છે, પરંતુ નિયતિવશ સૂર્યાસ્ત થતાં જ બંનેને વિખૂટા થવું પડે છે. આ યુગલ વિયોગથી ઝૂરતું રહે છે. સૂર્યના પ્રકાશની છેલ્લી ક્ષણ સુધી બંને પ્રણય સુખમાં મગ્ન છે. તેમને પ્રણયની તૃપ્તિ થતી જ નથી. સંધ્યા થતાં જ બંને એકબીજાના વિરહમાં ટળવળે છે. વિરહાગ્નિમાં બળતી ચક્રવાકી પોતાના ચક્રવાકને કહે છે કે આપણે કોઈ એવા સ્થળે ચાલ્યા જઈએ જ્યાં સૂરજ હંમેશા હોય. તેની અકળામણનો ઉત્તર આપતા ચક્રવાક તેને સમજાવે છે કે જ્યાં દિવસ લાંબો હશે ત્યાં રાત જ લાંબી હોવાની, માટે આ પ્રણય સુખની આશા રાખવાનો કોઈ જ અર્થ નથી. દિવસ અને રાતનું નિર્માણ એ નીતિનો વણલખ્યો ક્રમ છે, તેને મિટાવી શકતો નથી કોઈ. નીતિના આ પ્રભાવ હેઠળ ચક્રવાક અને ચક્રવાકીને જીવવું પડે છે. યુગલની આ નીતિ અને આ જ તેમની વેદના છે, આ જ ચેહ અને આ જ તેમની વેદના છે. નેક્સ્ટ મિત્રો છે ચક્રવાક મિથુન ખંડકાવ્યના અંત વિશે લખો. તો મિત્રો એનો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 11 વિષય ગુજરાતી વિષયની અંદર સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.